હવે હું સંદીપબેન એટલું કહું, મેં એને 4 વખત કોર્પોરેટર તરીકે ફોન કર્યો. હું, શિલ્પાબેન અને અમે ચારેય, સાંભળો, અમને એમ કીધું ગ્રાન્ટ અમારે જોઈએ છે, તો ગ્રાન્ટની વાત આવે એટલે કે અમે ગ્રાન્ટ, ભાઈ જો ગ્રાન્ટની વાત આ ભાઈ ફર્યો,
મંચ ઉપર બેઠા છે Junagadh ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય સંજય કોરડિયા. આ સમયે જૂનાગઢના વોર્ડ નંબર 5ના ભાજપ કોર્પોરેટર રાકેશ ધુલેશિયા બોલવા ઊભા થયા. બોલવાનું શરૂ કરતાની સાથે જ ભાજપ કોર્પોરેટરે ગ્રાન્ટના મુદ્દે સવાલ ઉઠાવ્યા. કહ્યું, ધારાસભ્ય સંજય કોરડિયાને જ્યારે ગ્રાન્ટનું કહીએ તો કહે છે કે ગ્રાન્ટ ગામડામાં વાપરવાની છે.
ગ્રાન્ટની વાત આ ભાઈ ફર્યો, ગ્રાન્ટની વાત આવે એટલે મને કે ગ્રાન્ટ મારે ગામડામાં વાપરવાની છે.
સવાલો પર સવાલો ઉઠાવતા મંચ પર હાજર પાર્ટીના આગેવાનો પણ મૂંઝાયા. એક તબક્કે તો રાકેશ ધુલેશિયાને બેસી જવા માટે કહેવાયું, પરંતુ રાકેશ ધુલેશિયા ટસના મસ ન થયા અને ગ્રાન્ટના મુદ્દે સવાલ ઉઠાવતા જ રહ્યા.
બધી વાત સાચી ભાઈ, ભલે કાંઈ વાંધો નહીં, ના સીતા તમે કાંઈ વાંધો, મને સસ્પેન્ડ કરી દેજો કાલે. હું મારે જવાબદારી મુજબ એટલું કહી શકીશ.
આખરે રકઝક બાદ મામલો થાળે તો પડ્યો, પરંતુ આ વિડીયો વાયરલ થતા જ સવાલ ઉઠ્યા કે શું હવે Junagadh ભાજપમાં પણ કંકાસ ચાલે છે? આ ઘટનાને લઈને કોંગ્રેસને પણ મોકો મળ્યો ભાજપ પર નિશાન તાકવાનો. Junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીએ કહ્યું કે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જ ગ્રાન્ટ વાપરવામાં નિષ્ફળ રહ્યા છે.
અને ધારાસભ્ય અને અમારા એમપી સાંસદ પાસે પણ અમે રજૂઆત કરી કે વધારેમાં વધારે અમને ગ્રાન્ટ મળે અને અમારા થકી વિસ્તારને પણ અમે કહી શકીએ કે ના, અમે પણ રજૂઆત તમારા થકી સાંસદને અને એમપીને પહોંચાડી છે. એ સંદર્ભે ચર્ચાઓ કરેલી હતી. બાકી વિશેષ કાંઈ હતું નહીં. Bharatiya Janata Party માં જ છીએ, Bharatiya Janata Party માં જ રહેવાના છીએ. અને લોકોને એમ પણ કીધું હતું, ખાતરી આપી કે અમારા વોર્ડની અંદર વધારેમાં વધારે લીડ અમે આપશું અને તમે ખાતરી આપો કે અમે પણ ગ્રાન્ટ અહીંયા વિસ્તારમાં આપશું.